કાછીયા સમાજ દ્વારા Vadodara લોકસભાના ઉમેદવાર, ભાજપ લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી સાથે તેમના દ્વારા સામાજિક સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાછિયા સમાજના પ્રમુખ વાસુભાઈ પટેલ અને ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આખો સમાજ વર્ષોથી ભાજપને મતદાન કરતો આવ્યો છે. અમે સમાજ અકબંધ રહેશે. કાછિયા સમાજના અગ્રણી ભૂપેન્દ્રભાઈ કાછિયા અને નીતિનભાઈ પટેલે કાછિયા સમાજ ગઈ ચૂંટણી કરતા ડબલ માર્જિનથી જીતાડવાની ખાતરી આપી હતી. લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ જ્યારે શાકભાજીનો હાર પહેરાવ્યો ત્યારે સમાજના મંત્રી કમલેશભાઈ પટેલે જણાવ્યું કે આ શાકભાજીનો હાર મને હંમેશા યાદ દેવડાવશે. ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહે જંગી બહુમતીથી ડોક્ટર હેમાંગભાઈ જોશીને જીતાડવા અપીલ કરી હતી.
માળખાકીય સુવિધાઓમાં નાના નાના બદલાવ લાવ્યા છે અને બદલાવના કારણે આપણે સૌ અત્યારે સાથે મળી અને ભારતને વિકસિત બનાવવાનું સ્વપ્ન પણ જોઈ શકીએ છીએ. એક સમય એવો હતો કે આપણા દેશની અર્થવ્યવસ્થા એ ખૂબ જ દુનિયાની સૌથી નબળી 5 અર્થવ્યવસ્થાઓમાં ગણાવતા હતા. આપણા દેશના પૂર્વ વડાપ્રધાનો પણ એવું કહેતા હતા કે આ દેશની અર્થવ્યવસ્થા છે વિશ્વની સૌથી 5 નબળી અર્થવ્યવસ્થામાંથી એક છે. આજે આ સમય આવ્યો છે, આ સુવર્ણ કાળ આવ્યો છે, આ અમૃત કાળ આવ્યો છે કે આત્મનિર્ભર ભારત થઈ અને દેશ દુનિયાની ત્રીજી સ્ટ્રોંગેસ્ટ ઇકોનોમી તરફ આગળ વધી રહ્યું છે. જ્યારે કોરોના કાળ હતો, કોરોના કાળની અંદર તમામ દેશોમાં મોટા પ્રશ્નાર્થ હતા અને લોકો એવું વિચારતા કે શું થશે, વેક્સિનનું શું થશે, આપણે લઈ શકીશું કે નહીં. આપ સૌને જણાવતા આનંદ થશે કે વિશ્વમાં સૌથી ઝડપી રસીકરણ થયું હોય તો એકમાત્ર દેશ છે એ અને આપણા ભારત દેશમાં થયું છે, અને એ પણ આપણા દેશમાં બનેલી રસી. આપણે બીજા લોકોને રસી આપી અને વડાપ્રધાન મોદી સાહેબ અને ભારતનું સ્થાન એક હનુમાનની જેમ ગણવામાં આવ્યું. જે રીતે હનુમાનજીએ સંજીવની મોકલાવી, એવી રીતે બ્રાઝિલના વડાપ્રધાને કહ્યું કે મોદી સાહેબે અમને રસી મોકલાવી.